નમસ્કાર મિત્રો, તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસના બજાર ભાવ જોઈશું અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ તમે બજાર ભાવ મેળવી શકશો. કપાસ બીટી બારસોથી ચૌદસો ને ત્રાણું, લોકન ઘઉં પાંચસો એકથી પાંચસો બાવન, ઘઉંના ટુકડાનો ભાવ પાંચસો બારથી છસો પાંચસો ને અડસઠ, સફેદ જુવાર આઠસોથી નવસો ત્રણ, લાલ જુવાર આઠસો પચીસથી નવસો, પીળી જુવાર ચારસોથી ચારસો અડસઠ, ત્રણસો બાજરી ત્રણસો સિત્તેરથી ચારસો ને બેતાલીસ, તુવેર ઓગણીસોથી ત્રેવીસો ને છન્નું, પીળા ચણા બારસોથી તેરસો ને ઓગણત્રીસ, સફેદ ચણા ચૌદસો સાઠથી બાવીસો ને પચાસ, અડદ પંદરસોથી ઓગણીસો પચીસ, મગ ચૌદસો દસથી સત્તરસો ને એક, ચોળી ત્રેવીસો એકોતેરથી ઓગણત્રીસો ને એકોતેર, શિંગદાણા પંદરસોથી સોળસો ચાલીસ, જાડી મગફળી અગિયારસોથી બારસો ને સિત્તેર, જાડી ઝીણી મગફળી અગિયારસોથી બારસો પચાસ, અળસી આઠસો એકથી આઠસો એક, તલી ત્રેવીસો પચાસથી છવ્વીસો ત્રીસ, સૂરજમુખી છસો ત્રીસથી એક હજાર એંસી, એરંડા એક હજાર એંસીથી અગિયારસો ને ઓગણીસ, અજમો ચૌદસો ચાલીસથી અઠ્યાવીસો પચાસ, સુવા બારસો એકોતેરથી સોળસો ચાલીસ, સોયાબીન આઠસો સાઠથી આઠસો એંસી, સિંગફાટા અગિયારસોથી પંદરસો ને પચીસ, કાળા તલ ઓગણત્રીસોથી બત્રીસો ને વીસ, લસણ ચૌદસો પચાસથી તેત્રીસો, ધાણા બારસો દસથી પંદરસો ને એકાવન, ધાણી બારસો સાઠથી સત્તરસો પચાસ, વરિયાળી અગિયારસો પચાસથી પંદરસો ને અઠ્યાવીસ, જીરું છેતાલીસોથી છપ્પનસો, રાઈ અગિયારસો દસથી બારસો સાઠ, મેથી નવસો પચાસથી તેરસો પચાસ, ઈસબગુલ સત્તરસો પચાસથી બાવીસો ને એકાવન, કલોજી બત્રીસો પચાસથી અડત્રીસો ને પચાસ, રાયડો નવસો સાઠથી એક હજાર ને સાઠ, રજગાનું બિયારણ ત્રણ હજાર નવસોથી બાવનસો ને પચાસ, ગુવારનું બિયારણ એક હજારથી એક હજાર ને સાઠ. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરતા જજો.